ભાવનગર શહેરની સ્થાપના સંવત 1723 વૈશાખ સુદ ત્રીજ એટલે કે અખાત્રીજના રોજ થઈ હતી. ત્યારબાદ ભાવનગર શહેર અસ્તિત્વમાં આવ્યું હતું. વડવા ગામનું તળાવ ગંગાજળિયા તળાવ તરીકે આજે પણ ખૂબ પ્રચલિત છે. સંવત 1921માં મહારાજા જશવંતસિંહજી ભાવસિંહજી ઠાકોર સાહેબે ગંગાજળિયા તળાવની નજીક જશોનાથ મહાદેવ મંદિરની સ્થાપના કરાવી હતી.
હું નાનપણથી આ જશોનાથ મંદિરના પરિસરમાં જ મોટો થયેલો છું અને ઘણા વર્ષોથી અહીંયા દર્શન કરવા રેગ્યુલર આવું છું અને મનને એકદમ પ્રફુલ્લિત થવાય છે અને એકદમ મનને શાંતિ મળે છે. અને કાશી વિશ્વનાથ મંદિર જે છે આપણું, એની હુબહુ કોપી અહીંયા આ જશોનાથ મંદિરની છે. લગભગ 160 વર્ષ જૂનું આ મંદિર છે અને આપણા રજવાડાઓએ ઘણી મહેનતથી આ વસ્તુ આપણને આપી છે, તો આનો એક દરેક ભક્તજનોએ લાભ લેવા નમ્ર વિનંતી.
ભાવનગર શહેરના ગંગાજળિયા તળાવ નજીક 160 વર્ષ જૂનું જશોનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પૌરાણિક શિવાલયમાં સ્થાપિત શિવલિંગ, શિવલિંગનું થાળું અને મંદિરનું નિર્માણ કાશી વિશ્વનાથની પ્રતિકૃતિ સમાન છે. જશોનાથ મહાદેવમાં અતૂટ શ્રદ્ધા ધરાવતા મંદિરે દર્શને આવતા દરેક ભાવિકોની મનોકામના મહાદેવજી અચૂક પૂર્ણ કરે છે.
ભાવનગર શહેર અને જિલ્લાભરમાંથી યુવાનો અહીં આસ્થા સાથે મહાદેવના દર્શન કરવા માટે આવે છે. જશોનાથ મહાદેવજીના આ મંદિરને ભાવનગરનું કાશી વિશ્વનાથ કહેવાય છે. તેની પાછળ એક રસપ્રદ કથા જોડાયેલી છે.
1870 એટલે 54 વર્ષની ઉંમરે અહીંયા ભાવનગરના રાજા બન્યા. ત્યારે એને યાદ આવ્યું કે હું જ્યારે 9 વર્ષનો હતો ત્યારે મને એક ખાખી સાધુ મહાત્માજીએ આશીર્વાદ આપેલા, એટલે એના દર્શન કરવા માટે આવે છે. ત્યારે તો એમની ખૂબ મોટી ઉંમર થઈ ગયેલી હોય છે ભૈરવનાથજીની, એટલે એમને પગે લાગીને કહે છે કે આપના આશીર્વાદથી તમે મને 45 વર્ષ પહેલાં આશીર્વાદ આપેલા, આજે હું રાજા બન્યો છું. રાજા બનવાનો અધિકાર ખરેખર મોટા દીકરાને હોય, યુવરાજને હોય, પણ અનાયાસ આજે મને રાજા બનવાનો અધિકાર પ્રાપ્ત થયો છે. એટલે આપના આદેશ મુજબ શ્રી જશોનાથ મહાદેવ મંદિર આજે છે આ જગ્યા, એ જગ્યાના નિર્માણ માટે ગુરુદેવના આદેશથી કાશી વિશ્વનાથની યાત્રા કરે છે, પોતાના પિતૃઓના તર્પણની વિધિ કરે છે અને કાયમી યાદી સારું શ્રી જશોનાથ મહાદેવ મંદિરની આ ભવ્ય શિવાલયની સ્થાપના મહારાજા જસવંતસિંહે કરી છે.
ભાવિ ભક્તોની પોતાની સમસ્યા, મનોકામના લઈ જશોનાથ મહાદેવના મંદિરે આવે છે. વહેલી સવારે યુવાનો અહીં મોટી સંખ્યામાં પૂજન અર્ચન કરવા માટે આવે છે. જશોનાથ મહાદેવ મંદિરની સ્થાપના સંવત 1921માં કરવામાં આવી હતી. જશોનાથ મહાદેવ મંદિરનું સ્થાપત્ય 160 વર્ષ જૂનું છે. તહેવારોમાં મહાદેવના શરણે લોકોની ભીડ ઉમટી પડે છે.
આ મંદિરની અંદર રોજ દર્શનાર્થીઓ પોતાની શ્રદ્ધાપૂર્વક સવારથી જ દર્શને આવે છે અને પોતાનું દર્શન કર્યા બાદ પોતાનું કામગીરીએ જાય છે. પોતાની શ્રદ્ધા અને આસ્થાથી તેઓ રોજ દર્શન કર્યા બાદ જ પોતાનું કામગીરી શરૂ કરતા હોય છે. તો આ મંદિર એક શ્રદ્ધાપૂર્વક લોકો અહીંયા દર્શને આવે છે અને પોતાનું કામ પૂર્ણ થાય છે.
જશોનાથ મહાદેવની સ્થાપના પહેલા મહારાજા જશવંતસિંહજી ભાવસિંહજી ઠાકોર સાહેબ પોતાના પિતૃઓના તર્પણ માટે કાશી ગયા હતા, જ્યાં કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન કરીને સંકલ્પ લીધો હતો કે પોતાના રાજ્યમાં પણ કાશી વિશ્વનાથની પ્રતિકૃતિ ધરાવતા શિવાલયનું નિર્માણ કરશે. ગુરુ ભૈરવનાથના આદેશ મુજબ પિતૃઓના તર્પણ હેતુ કાશી વિશ્વનાથની પ્રતિકૃતિ સમાન નિર્માણ કરવામાં આવેલા જશોનાથ મહાદેવના મંદિરે વર્ષોથી ભાવનગરવાસીઓ નિયમિત દર્શને આવી મહાદેવજીના દર્શન કરી ધન્ય થાય છે.
અહીંયા નિત્યક્રમે દર્શન કરવા આવું છું. પહેલાં પણ નોકરી કરતો હતો ત્યારે પણ અહીંથી દર્શન કરીને મારી ઓફિસે જતો હતો અને અહીંયા ખૂબ જ મને આ મંદિર ઉપર આસ્થા છે. આ એક પૌરાણિક મંદિર છે અને અહીંયા આગળ બહુ સરસ અહીંયા આગળ આ મંદિર છે અને લોકોની આસ્થાઓ બધી પૂરી થાય છે એવું મને એવું થાય છે મને.
જશોનાથ મહાદેવના મંદિરમાં બહારની તરફ ગણપતિના સ્થાને ભૈરવ દાદાને સ્થાન આપવામાં આવ્યું છે. મોટાભાગના મંદિરોમાં દક્ષિણમાં ગણપતિ અને ઉત્તરમાં હનુમાનજી સામસામે બિરાજમાન હોય છે, પરંતુ જશોનાથ મહાદેવ મંદિરમાં ભૈરવ દાદાનું મંદિર અને સામે હનુમાનજીને બિરાજમાન કરાવવામાં આવેલા છે, જે કાશી વિશ્વનાથના મંદિર પ્રમાણે છે. કાશી વિશ્વનાથના મંદિરના સ્થાપત્ય પ્રમાણે કરવામાં આવેલા ભાવનગરના જશોનાથ મહાદેવના મંદિરે નિયમિત આવતા ભાવિ ભક્તોની અતૂટ આસ્થા જોડાયેલી છે.
દિવસની શરૂઆત મંદિરના દર્શન કરીને જ, મહાદેવના દર્શન કરીને જ કરું છું. આ મંદિર લગભગ 160 વર્ષ જૂનું છે, મહારાજાએ બનાવેલું. બસ, બાકી તો ભોળાનાથની ખૂબ કૃપા છે. એનાથી મંદિરે એકવાર દર્શન કરવા ન આવીએ તો દિવસ સારો જાય, મજા ન આવે કે દર્શન નથી કર્યા દાદાને એમ. પણ ગમે ત્યારે એકવાર મોડું થયું હોય તો પણ 12 વાગે આવીને દર્શન કરી જાઓ, ન આવવાનું હોય તો.
અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદી મળતા ભારત સ્વતંત્ર રાષ્ટ્ર બન્યું હતું, ત્યારે ભારતમાં લોકશાહીની સ્થાપના માટે ભાવનગરના પ્રજાવત્સલ મહારાજા કૃષ્ણકુમારસિંહજી ગોહિલે પોતાનું 1200 પાદરનું રજવાડું સૌથી પ્રથમ દેશને સમર્પિત કર્યું હતું. ભાવનગર રાજ્યને દેશમાં વિલીન કરવા માટે મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ લીધેલા નિર્ણય પછી સરદાર વલ્લભભાઈ પટેલ ભાવનગર પધાર્યા ત્યારે જશોનાથ મહાદેવ મંદિર પટાંગણમાં સભા યોજવામાં આવી હતી.